પંચમહાલના શહેરા તાલુકાના વલ્લવપુર ગામ ખાતે સોમવારના દિવસે રામજી મંદિર ખાતે સુંદરકાંડ તથા રામધૂન સહિત અનેક કાર્યક્રમો કરવામાં આવનાર છે. પંચમહાલ જિલ્લામાં બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે શહેરા તાલુકાના વલ્લવપુર ગામ ખાતે સોમવારના રોજ રામજી મંદિર ખાતે સુંદરકાંડ તેમજ રામધૂન કાર્યક્રમ રાખવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમ સફળ થાય એ માટે જાગૃત ગ્રામજનો મંદિર ખાતે ભેગા થઈ અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રામજી મંદિરથી રોશનીથી ઝગમગી ઉઠવા સાથે રવિ અને સોમવારના દિવસે આ ગામના ભક્તિમય માહોલ જોવા મળનાર છે.